જય માતાજી મિત્રો, મારું નામ છે દીપસિંહ રાજપૂત અને આજથી મારી નવી યુટ્યુબ ચેનલ ચાલુ થઈ છે, Dip Official ચેનલ. તો તમે ના જોડાયા હોય તો આજથી જ જોડાઈ જજો, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો. અને એની અંદર આજથી નવા વિડીયો ચાલુ થવાના છે, જેમાં અવનવી માહિતી મળશે તમને રાજાઓ વિશે, રજવાડાઓ વિશે, મહાન કવિઓ વિશે, ઘણું બધું એની અંદર આવવાનું છે. તો આજથી જ જોડાઈ જજો મારી ચેનલની અંદર. અને હવે હું આજની માહિતી ચાલુ કરું છું નવા વિડીયોથી, તો બનેલા રહો મારી યુટ્યુબ ચેનલ. આજની માહિતી છે વિર શિરોમણી શ્રી મહારાણા પ્રતાપ વિશે. મહારાણા પ્રતાપનો જન્મ 9 મે 1540ના પાલી શહેરમાં મહારાણા ઉદયસિંહ અને રાણી જીવંતીબાઈના ઘરમાં થયો હતો. તે સિસોદિયા રાજવંશના રાજા હતા. તેમની પત્નીનું નામ હતું અજોબદે પનવર. તેમના સંતાનોમાં 3 પુત્રો અને 2 પુત્રીઓ હતી અને તે હિન્દુ ધર્મની અંદર સૂર્યવંશી રાજપૂત હતા. આપણે મહારાણા પ્રતાપના ચેતકના ઘોડા વિશે. મહારાણા પ્રતાપના ચેતકના ઘોડાનું નામ હતું ચેતક અશ્વવાણી. ચેતક અશ્વવાણીએ મહારાણા પ્રતાપને ઘણી બધી જગ્યાએ સપોર્ટ કર્યો હતો. વફાદારી રીતે જોવા જઈએ તો હલ્દી ઘાટીના યુદ્ધની અંદર મૃત્યુના સમયે પણ ચેતકે મહારાણા પ્રતાપને સાથ સહકાર નહોતો છોડ્યો. મહારાણા પ્રતાપ જે બખ્તર પહેરતા હતા તે બખ્તરનું 72 કિલો વજન હતું. તેમને ભાલો જે રાખતા હતા તે 80 કિલોનો હતો અને એ બધું તલવારો, કવચ, કુંડલ બધું મળીને પોતાનું વજન 208 કિલો થતું હતું. તો વિચારો, ચેતક કેટલો સુરવીર અને પરાક્રમી હશે જે મહારાણા પ્રતાપનું વજન તેમના પર રાખી શકતો હતો. મહારાણા પ્રતાપે ઘણા બધા યુદ્ધ જીત્યા હતા. ઘણા બધા યુદ્ધની અંદર હલ્દી ઘાટીનું યુદ્ધ મહાન નેતૃત્વની અંદર હતું. તે યુદ્ધ 21 જૂન 1576ના રોજ થયું હતું. તે યુદ્ધ મુઘલોના નેતૃત્વ થકી રાજા માનસિંહ કરી રહ્યા હતા અને તે યુદ્ધની અંદર એવું લાગી રહ્યું હતું કે રાજપૂતો મુઘલો પર ભારે પડી રહ્યા છે. ત્યારે એવી અફવા ફેલાઈ દેવામાં આવી હતી કે અકબર રાજા પોતે હલ્દી ઘાટીના યુદ્ધની અંદર ઉતરશે. પણ અસલ વાત એ હતી કે હલ્દી ઘાટીનું જે પૂરેપૂરું યુદ્ધ થયું હતું એની અંદર અકબર રાજા પોતે તે યુદ્ધની અંદર કોઈ દિવસ સામેલ થયો જ ન. હલ્દી ઘાટી ઇતિહાસ મહારાણા પ્રતાપ અને અકબર વચ્ચે થયેલા યુદ્ધ માટે પ્રસિદ્ધ છે. અને આ સ્થળ ઉદયપુર શહેરથી 40 કિલોમીટર દૂર છે અને તેનું નામ હલ્દી ઘાટી પડ્યું હતું. અને ત્યાં આગળ મહારાણા પ્રતાપને જોડે સંબંધિત થતી વસ્તુઓ પણ મૂકવામાં આવે છે. તો મિત્રો, તમે હલ્દી ઘાટી રાજસ્થાનની અંદર જાઓ હલ્દી ઘાટીમાં, તો ત્યાં આગળ અવશ્ય તેની હલ્દી ઘાટીની મુલાકાત કરજો, કારણ કે ત્યાં આગળ મહારાણા પ્રતાપ વિશે ઘણું બધું જોવાલાયક છે. મહારાણા પ્રતાપ વિશેના ઘણા બધા ઇતિહાસ જોવાલાયક છે. તો અવશ્ય હલ્દી ઘાટીની મુલાકાત કરજો. અને આજના વિડીયોની અંદર મિત્રો આટલું જ હું કહીશ. આપણે બીજો ભાગ મહારાણા પ્રતાપ વિશે આગળ સમજાવીશું. તો મિત્રો, બન્યા રહેજો અમારા વિડીયોની અંદર અને અમારા વિડીયોની અમારી યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી કરીને અવનવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. તો મળીશું આવતા વીડિયો.